કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? અમે તો મજામાં છીએ અને આશા રાખી તમે પણ મજામાં છો ને. આજે અમે છે ને આ સરાક વધારે મજામાં છીએ, કેમ કે આજ છે ને વિડીયો નથી, વ્લોગ નથી ને આજે છે ચેલેન્જ વિડીયો. કેમ?
હા, ચેલેન્જ છે આપણે સમોસાનો.
અને
બેયની બેયની ડીશમાં પાંચ પાંચ Samosa છે. પેલા પેલા નહીં પણ પાંચ Samosa કોણ ખાઈ જાય એમ.
પાંચ કોણ ખૂટવાડી દે એમ પોઈન્ટ એ છે ચેલેન્જમાં કે જે પાંચ Samosa કોણ ખૂટવાડી દે, જે ખૂટવાડા ખૂટવાડી દે ને એને ઓલી વખતે આપણે પાણીપુરીમાં કઈ ઇનામ નહોતું રાખ્યું, આ વખતે કઈ ઇનામ નું કહો.
હા,
હાલો
ઇનામ છે મોદક.
મોદક લઈ લો, હાલો મોદક ને વિશમાં
તો ઇનામ છે મોદક.
જે જીતી જાય ને એને ગણપતિ દાદાની પ્રસાદી મોદક આપવામાં આવશે. તો હાલો ચેલેન્જની વાર નથી લગાડીને શરૂ કરી દી. તમે ગણતા રહેજો, કોઈ સીટિંગ નથી કરતો અને કોણ કેટલા ખાઈ જાય છે તો જોડાયેલો રહો. અને જેને ખાવો એ હાલો કહેતો ખરી બધાને.
હા, હાલો બધા Samosa ખાવા.
હાલો તો આપણે શરૂ કરી દઈ. કેવા બને કહેતો ખરી,
મસ્ત બન્યા, થોડાક તીખા બન્યા.
થોડાક તીખા થઈ ગયા,
મારથી બે વગા ખૂટશે.
બધા ખૂટે એટલે ચેલેન્જ તો મારે જ જીતવાની એમ. તારી કરતા હું એક વધારે ખાય ને અડધું તોય તે હું વિજેતા ગણાઈશ. ચેલેન્જ જીતવાની છે મારે.
હવે પરાણે ખાશ.
ખવાય
મારે એક ખૂટી ગયું.
મીઠો લીમડો આવે છે, તારી પાસે નાના નાના નથી ને પાછા.
બધા એક હરખા જ છે.
સંગીતાએ બીજું સમોસું લીધું, ઉતાવળ રાખવી પડશે નકર આપણે હારી જાવ.
હવે બેસ્ટ ખાન છે,
કેમ
બહુ ન ખવાય, મેંદો છે, જાડા થઈ જાય.
બોલો,
ગોપાલ કેટલા જાડા થઈ ગયા ખાઈ ખાઈ.
તમને મારું શરીર લાગે માગે મારો વજન છે ખાલી ઓગણપચાસ.
એમની વજન હોય તો શરીર હોય કે
આપણે વાતનું ધ્યાન નહીં દેવાનું.
લીમડો સવાઈ લીમડો.
હમ મીઠો લીમડો થોડોક વધી ગયો. મીઠો લીમડો નહીં એટલે બેસીને તો પેટમાં હામે.
ગોપાલ હવે મારે નથી ખાવા,
બે સમોસામાં તો પૂરું થઈ ગયું એનું.
મારે ખાવાનું છે પણ શાક ને રોટલો.
હમ
પછી હું જાડી થઈ જાઉં.
બાના બાના હારી ગઈ ને એટલે બાના કાઢે.
કાંઈ હું હારી નથી, હું હજી આખી ડીશ ખાલી કરી નાખું, પણ મારે નથી ખાવા એટલે.
ઈ એમ કે મેંદો ખાવાથી જાડા થઈ જાય, મને એમ લાગે એ વધારે ખાય તો એને જાડા થઈ જાય,
કાંઈ નહીં ઓ કાંઈ નહીં.
એટલે એને ખાધું. હાલો એને ન ખાવા કે ને આપણે ત્રીજો સમોસો તોડીને એક બટકું ભલે એટલે આપણે વિજેતા તો થઈ જઈએ. જીતવા નહીં દેવું લાગે, નથી ખાવું નથી ખાવું એમ કહીને મારી હારો હાલે છે. જીતવા નહીં દેવાનું મને તો થઈ જાય.
ગોપાલ જ જીત છે એટલે મારી કરતા ડબલ ખાવા જોવે.
કેમ
હું ખાવ હું ખાવ એની કરતા ડબલ જોવે એટલે એ જીતવાના જ છે. ને મેં જો હવે મેંદોનો લોટ બાંધ્યો હતો એટલે મેં ભટુરા બનાવ્યા હતા, તો મેં ભટુરા ને બટેટાનો સુંદો એવું બધું ખાઈ લીધું.
ઈ કાંઈ ન હાલે,
એવું બધું મેં પેલા ખાઈ લીધું એમ મતલબમાં કેળું ખાધું, પ્રસાદી ખાધી.
બાના હે ભાઈ બધા. એનો ત્રીજું સમોસું અડધું છે, હવે ત્રીજું સમોસું પૂરું થઈ રહ્યું છે.
ગોપાલ તમારે ત્રણ જ ખાવાનું છે?
મારે પાંચે પાંચ
જોયું ને ગોપાલ પાંચ Samosa ખાહે, મારે પાંચ કેમ ખૂટવાડવા?
કેમ ખામણ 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 લે લે
પછી મારે સોડા પીવી પડે, પછી મને ન મજા આવે,
સોડા પાઈ દે. હાલ મારે જીતી જાય તો તને તો કે સોડા પાઈ દો, મવા લઈ જાવ સોડા પાવા.
પછી મને પેટમાં દુખવા માંડ્યું હોય તો.
એમ બાના છે. હાલો આપણે ત્રીજું સમોસું પૂરું.
હા તો ગોપાલ જીતી જાઓ. થોડીક વાર ખમે ને પછી હજી મારામાં થોડોક આમ ખાવાનો ઓલો આવી જાય એટલે થોડીક વાર શાંતિ રાખું, પછી પાછા ખાઈશું.
એમ હાલો હાલો જોઈએ છે કોણ જીતે. જોડાયેલા રહો. તો જો પ્યાર થઈ ગયું ફૂલ આપણું. કેમ અમારા મેડમ થઈ ગયા ફૂલ. મારે છે ને હવે નહીં ખૂટે, પણ આ ચોથું સમોસાનું એક બટકું છે એ આપણે ખાઈ દેવાનું છે ને. સંગીતાને ખાલી ખાલી અઢી એ અઢીસો Samosa ખાધા ને મેં ખાધા ચાર, એટલે આપણે થઈ ગયા વિજેતા.
અઢી
લાડવાની પ્રસાદી હતી એ આપણને મળવાની છે.
આલ્યો
આ મોદક પણ આને કહેવાય પ્રસાદી. પ્રસાદી એકલા ન ખવાય એટલે આપણે સમજીને ખાઈ લઈશું.
છે.
હા તાળી પડી ગયો. તો આજનો ચેલેન્જ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. અને આની પહેલા પણ અમે એક ચેલેન્જ વીડિયો બનાવેલો હતો પાણીપુરીનો ચેલેન્જ, એ વીડિયો જોયો ન હોય ને તો જોઈ આવજો પાછા. શું કેવું?
હા, અને અમારી ચેનલ ઉપર ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
હા, અને આ પહેલા પણ એક વીડિયો આપણે આવેલો છે કે Samosa કેવી રીતે બનાવવાના, તો આપણે Samosa ઘેરે બનાવેલા હતા. તો આ વીડિયો આગળનો વીડિયો છે ને Samosa કેવી રીતે બનાવ્યા એ જોઈ લેજો, એટલે તમારે બનાવવા હોય તો કાયમ આવે.
હા હા,
હાલો હાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને ટાટા.
ટાટા.